Peeling treatment શું છે અને શું આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે નહીં?
કેમિકલ પીલના નામથી લોકો એટલા બધા ડરી જતા હોય છે અને સ્પેશિયલી કેમિકલના નામથી, પણ આ એક એકદમ કંટ્રોલ પ્રોસેસ છે કે જેમાં કેમિકલ લગાવીને તમારા ખાલી ડેડ સ્કિન સેલને અને સુપરફિશિયલ સ્કિનના સેલને રિમૂવ કરવામાં આવે છે, જેનાથી તમને એક નેચરલ ગ્લો મળે છે, તમારા સ્કિનને એક ફ્રેશ સ્ટાર્ટ મળે છે, ફાઇન લાઇન્સ, વ્રિંકલ્સ ઇમ્પ્રૂવ થાય છે, અનઇવન સ્કિન ટોન ઇમ્પ્રૂવ થાય છે અને તમારા ડાર્ક સ્પોટ લાઇટ થાય છે. આ કેમિકલ પીલમાં જે કેમિકલ યુઝ થાય છે એનો સોર્સ પણ નેચરલ જ છે. લેક્ટિક એસિડ પીલ છે તો એનો નેચરલ સોર્સ છે મિલ્ક, ગ્લાયકોલિક એસિડ છે તો એનો નેચરલ સોર્સ છે શુગર કેન. મતલબ આનો સોર્સ નેચરલ જ છે, ખાલી એનું નામ કેમિકલ છે. અલગ અલગ સ્કિન ટાઈપ અને અલગ અલગ સ્કિન કન્ડિશન અકોર્ડિંગ પીલ અલગ અલગ હોય છે. પીલિંગ કર્યા પછી એની પોસ્ટ કેર સૌથી ઇમ્પોર્ટન્ટ છે. પીલિંગ કર્યા પછી સેકન્ડ કે થર્ડ ડે સ્કિન એક્સફોલિએશન થવાનું ચાલુ થાય. એ ટાઈમે તમારી સ્કિન થોડી સેન્સિટિવ થાય છે. એ ટાઈમે તમારે એક સારું એવું મોઇશ્ચરાઇઝર લગાવવું જોઈએ અને 2થી 3 દિવસ માટે દર 3થી 4 કલાકે રિપીટ લગાવવું જોઈએ કે જેનાથી તમારી ડ્રાયનેસ ઓછી થાય, સ્કિનમાં ખંજવાળ ઓછી આવે. જે નીચેથી બેબી સ્કિન આવી છે એ ડાયરેક્ટ તડકાના કોન્ટેક્ટમાં ન આવે એના માટે સનસ્ક્રીન સૌથી ઇમ્પોર્ટન્ટ છે. સનસ્ક્રીન રેગ્યુલર લગાવવું જોઈએ અને પીલિંગ કર્યા પછી કોઈ પણ હાર્શ પ્રોડક્ટનો યુઝ ટાળવો જોઈએ. પણ આ હોમ પીલ ક્યારેય યુઝ ન કરવા જોઈએ. ઓલવેઝ આ પ્રોસેસ ડૉક્ટરના અંડરમાં યા તો એના ગાઈડન્સમાં જ કરવી જોઈએ. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.